હું બહુ ઘણી વખત વાત કરું છું મિત્રો, મારે નથી કહેવી બહુ રસિક શણગારની વાતો, પુરાણો પોથીઓ કોરી પ્રભુ અવતારની વાતો, મારે નથી કહેવી ગરીબી કે સુખી સંસારની વાતો, પણ જમાનો આજ માગે છે સબળ સંસ્કારની વાતો, જમાનો આજ માગે છે સબળ સંસ્કારની વાતો. ભલા થઈ જાઓ ભાઈઓ, તમે મોટી ભીત ભૂલો છો, નથી આ ભારતની નીતિ પુરાણી રીત ભૂલો છો, કરી કુટુંબ આપસમાં પરસ્પર પ્રીત ભૂલો છો, ઓ મેરે વતન કે લોગો ગવાતું ગીત ભૂલો છો, ન ભૂલો કોઈ દી મરી પિતા વતન માટે, દઈ ગયા શીશ લીલાછમ જનેતાના જતન માટે, નથી આગ બોલાણી ધખી રહી છે વતન માટે, કલમ મારી કવિતા લખી રહી છે વતન માટે. પણ કવિ કાગે બહુ એક સારી લીટી કહી કે અમે નિખૈણી બનીને દુનિયામાં ઊભા, તોય ચડનારા કોઈ ન મળ્યા. અમે દાદરો બનીને ખીલા ખૂબ ખાધા, તો જલસાના પલ ન મળ્યા. જાહેરનો જે લોખો છે એ કાપીને ઘંટીની માલિકો રમતા દડાણો, દડાણો પછી એને બેનો દીકરીઓ તાવડે આમના લોટે ટીપો, ટીપીને તાવડીની માલિકો નાખ્યો, નાખીને થાળીની માલિકો આવ્યો, છતાં પણ એમ જાય એને ખાનારા માટે કોઈ ન મળ્યા. મિત્રો, ત્યારે હીરા ઝવેરી પારખે, હોના પારખવા મોંઘા, માનવ પારખવા મોંઘા, કોક જ પારખે કૃષ્ણજી. એક એમજા પથ્થરને લઈ અને એક બેન જાતી હતી અને એમાં કોઈ એમજા એને ઝવેરીનું ધ્યાન પડી ગયું, એટલે એને પૂછ્યું કે બેન, આ તારે દેવો? ઝવેરીને ખબર પડી કે આ 1 કરોડ રૂપિયાનું નંગ છે, હીરો. તો કે મારે દેવો નથી, મારે તો મારા બાળકને રમાડવા લઈ જાઓ. તો બેન, તને આના 25,000 રૂપિયા આપી દઉં. બાઈની ઉત્કંઠા વધી, તો કે મારે દેવો નથી. એમ કરીને ઝવેરીએ હીરાનો ઘા કર્યો. જેવો ઘા કર્યો એવા હીરોના બે કટકા થઈ ગયા. હીરાના બે કટકા કોઈ દી થાય નહીં, કદાચ ઘણ તૂટી જાય, એરણ તૂટી જાય, હીરો કોઈ દી તૂટે નહીં. પણ ત્યારે પૂછ્યું કે દુનિયાના ઝવેરીઓ જ્યારે ભૂલ ખાય ત્યારે મારી પાસે આવે અને આ ખાલી ઘા કર્યો એમાં તૂટી ગયો. ત્યારે હીરો મળી ગયો મરક મરક દાંત કાઢવા મૂર્ખના સરદાર. ચેતી પગ દેત હે તેથી ઘઈટોની તો બિચારી નહોતી સમજતી, એને મારા ઉપર પગ મૂકો, પણ તું તો જાણત અજાણત મહિનો, તેથી તૂટ્યો પ્રાણ. તું એમ જ્યાં જાણત અને જાણ્યા પછી જો તું અમારો ઘા કરતો તો અમારું હૃદય ફાટી જાય. તો મિત્રો, કાગ બ્રહ્મ લોક છોડ્યો, કાગમ પગે બાંધ્યા ઘૂઘરા, માથે ઓઢી ઓઢણી અને ઘાઘરી. સમાજને માટે એમ જે કપડાં અમે બાઈમાણાના પહેર્યા, સમાજને માટે અમે હાડલો પહેર્યો, તોય એમ જ્યાં કોઈ જોનાવાળા માટે આવ્યા નહીં. એમ જ્યાં પગે બાંધ્યા ઘૂઘરા, માથે ઓઢી ઓઢણી, અમે ઘાઘરી પહેરીને પળમાં ઘૂમ્યા, તોય જોનારા કોઈ ન મળ્યા. તો બે મિત્રોને હું સખત ધન્યવાદ આપું છું. હરિઓમ.